નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. કહેવાય છે કે જેટલી સુવિધા એટલી દુવિધા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાણે આ કહેવતને નખ શીખ સાચું પાડી રહ્યું હોય તેવું લાગે છે, કારણ કે અમદાવાદના લોકો ડ્રેનેજ સંબંધિત સમસ્યાનો ભારે સામનો કરી રહ્યા છે, ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. અમદાવાદ કોર્પોરેશનને દરરોજની ડ્રેનેજ સંબંધિત સમસ્યાની 750 જેટલી ફરિયાદો મળી રહી છે, ત્યારે ઢગલાબંધ આ મસમોટી ફરિયાદના કારણે ક્યાંક સત્તાધીશો પણ પરેશાન થઈ રહ્યા છે અને સત્તાધીશો પાસે પણ ક્યાંક મેનપાવરનો અભાવ હોય તેવું લાગી રહ્યું છે. ગટર ઉભરાવાની ફરિયાદ, ગટરના પાણી બેક મારવાની ફરિયાદ કે પછી ગટરનું પાણી પીવાની પાણીની પાઇપલાઇનમાં મિક્સ થઈ જવાના કારણે, આ પ્રદૂષિત પાણીના કારણે લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે છેલ્લા 5 વર્ષમાં આ ડ્રેનેજ સંબંધિત સમસ્યાના ઉકેલ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 6000 કરોડ રૂપિયા વાપરવામાં આવ્યા છે અને છતાં પણ આ ફરિયાદો ઓછું થવાનું નામ નથી લઈ રહી. અને હજુ તો એએમસીને મળેલી આ ફરિયાદનો આંકડો જે સામે આવ્યો છે તે ઓનલાઈન ફરિયાદનો આંકડો છે. જો ઓફલાઈન ફરિયાદો ગણવામાં આવે તો આ ફરિયાદ દરરોજની 1000ને આસપાસ પહોંચી શકે તેમ છે. ડ્રેનેજ સિસ્ટમ સુધારવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નાના મોટા પ્રયાસો કરવામાં આવે છે, જેમાં જે જૂની ડ્રેનેજ છે તેનું સમારકામ કરવાનો પણ સમાવેશ થાય છે અને છતાં પણ કોઈ ખાસ ઉકેલ જણાતો નથી, એટલે એવું લાગે છે કે મામલા ગડબડ હે. જી હા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બજેટ બોર્ડ બેઠકમાં આ આંકડાઓ સામે આવ્યા છે કે 5 વર્ષની અંદર ડ્રેનેજ સિસ્ટમ સુધારવા માટે, તે ફરિયાદોનો ઉકેલ લાવવા માટે કોર્પોરેશન તરફથી 6000 કરોડ રૂપિયા વાપરવામાં આવ્યા છે અને છતાં પણ પરિસ્થિતિ ઘણી બધી જગ્યાએ જે છે તે છે. નાગરિકો દરરોજ ફરિયાદો કરી રહ્યા છે, દરરોજની 750 ફરિયાદ, એટલે તમે વિચાર કરો. અને વિપક્ષ દ્વારા આ આંકડાઓ રજૂ કરતા એ પણ જણાવવામાં આવ્યું કે આ તો ઓનલાઈન ફરિયાદ છે, ઓફલાઈન ફરિયાદનો આંકડો તો 1000 સુધી પહોંચી શકે તેમ છે. તો આ સાથે વિપક્ષે આ બેઠકમાં એમ પણ જણાવ્યું કે છેલ્લા 5 વર્ષમાં 150 પ્રોજેક્ટ પાછળ 6000 કરોડ રૂપિયા જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાપરવામાં આવ્યા છે અને છતાં પણ ડ્રેનેજ સિસ્ટમમાં કોઈ ખાસ એવો સુધારો નથી આવ્યો અને ગમે ત્યાં અમદાવાદમાં ગટર ઉભરાવાની ઘટનાઓ છે, ગટરનું પાણી વારંવાર બેક મારવું કે પછી જે ગટરનું પાણી છે તે પીવાના પાણીની પાઇપલાઇનમાં મિક્સ થઈ જાય છે અને આ પ્રદૂષિત પાણીના કારણે લોકો દરરોજ હેરાન થઈ રહ્યા છે. અનેક જગ્યાએ લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે અને જેના કારણે જ દરરોજ આટલી ફરિયાદો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરવામાં આવે છે. ત્યારે આટલી બધી ફરિયાદો બાદ ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો પણ હવે માથું પકડી ગયા છે, કારણ કે એમના માટે પણ ક્યાંક ને ક્યાંક મેન પાવરનો અભાવ હોય કે પછી જે સિસ્ટમ ખરેખર વિકસાવવી જોઈએ, જે ડ્રેનેજ સંબંધિત સમસ્યા છે તેનો ઉકેલ લાવવા માટે જે ખરેખર પ્રવૃત્તિ કરવી જોઈએ તે નથી કરવામાં આવતી. કારણ કે એક તરફ બજેટમાં દર વર્ષે વધારો કરવામાં આવે છે અને 5 વર્ષમાં 6000 કરોડ રૂપિયા એટલે એ કોઈ નાની રકમ નથી. મસમોટા પ્રમાણમાં બજેટ પણ ફાળવવામાં આવે છે, રૂપિયા પણ વપરાય છે અને છતાં પણ આ સમસ્યાનો ઉકેલ નથી આવતો. એટલે સવાલ અહીં ઘણા બધા થશે. એક તરફ બજેટની રકમમાં સતત વધારો થવા છતાં ફરિયાદો ઓછી નથી થતી અને બીજી તરફ સત્તા પક્ષ દ્વારા વિકાસનો દાવો કરવામાં આવે છે, એટલે અહીં કંઈક ગડબડ હોય તેવું લાગે છે. તો બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ સામે જે વિજિલન્સની તપાસ ચાલી રહી છે તે જોતા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારમાં વધારો થયો હોય એવું ચોક્કસ કહી શકાય, કારણ કે 526 જેટલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ સામે વિજિલન્સની તપાસ ચાલે છે અને જેમાં એન્જિનિયરિંગ અને એસ્ટેટ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓનો સમાવેશ થાય છે. પરંતુ હાલ તો સ્થિતિ એવી ઊભી થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ક્યાંક અમદાવાદની જે ડ્રેનેજ સંબંધિત સમસ્યા છે તેનો ઉકેલ લાવવામાં સફળ નથી સાબિત થઈ રહ્યો, કારણ કે દરરોજ હજારો લોકો આ રીતે ફરિયાદ કરતા જ રહે છે અને આટલી ઓફલાઈન ફરિયાદો મળવા છતાં પણ આ સમસ્યાનો ઉકેલ કેમ નથી આવતો તે પણ અહીં એક સવાલ થઈ રહ્યો છે. શું બજેટ ફાળવ્યા બાદ સમસ્યાનો ઉકેલ ન આવે ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ગડબડ છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે? કારણ કે જો 6000 કરોડ રૂપિયા ડ્રેનેજ સંબંધિત સમસ્યા પાછળ 5 વર્ષમાં વાપરવામાં આવે, 150 પ્રોજેક્ટ પાછળ જો આટલા કરોડ રૂપિયા વપરાતા હોય તો પછી ડ્રેનેજ સંબંધિત સમસ્યાનો ઉકેલ કેમ ના આવે તે પણ અહીં એક સવાલ છે. એટલે વિપક્ષના જે આક્ષેપો છે તેને લઈ હવે સત્તા પક્ષે વિચારવું રહ્યું, કારણ કે ફરિયાદોના ઢગલા રોજ ને રોજ વધતા જઈ રહ્યા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.